ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સત્તર બે બે હજાર પચીસને સોમવાર. બોટાદ યાર્ડની કપાસની આવકની વાત કરીએ તો કપાસની આવકમાં આજે વધારો દેખાઈ રહ્યો છે. અંદાજિત આવક આપણે જોઈએ તો પચીસથી ત્રીસ હજાર મણની આવક દેખાઈ રહી છે. આપણે શનિવારના ભાવ જાણીએ તો શનિવારના ભાવમાં તો પહેલાં તમને એક ખેડૂત મિત્રો વાત જણાવી દઉં કે તમે જ્યારે વિડીયો જોવો છો ત્યારે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને કોમેન્ટ કરજો. તો શનિવારના ભાવ જોઈએ તો શનિવારના ભાવમાં નીચા માલમાં રહ્યા હતા તેરસોથી લઈને ચૌદસો પચાસ લગીના અને સારા માલમાં રહ્યા હતા ચૌદસો પચાસથી લઈને પંદરસો લગીના. તો ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે વિડીયો તમે પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહે છે. અને તમે વિડીયો જોવો ત્યારે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને કોમેન્ટ કરજો તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
ચૌદસો એંસી પાકા એકાસી પંચાસી છ્યાસી સત્તર રૂપિયા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું ચૌદસો લક્ષ્મી ચૌદસો રૂપિયા
ચૌદસો પૂરા, ચૌદસો પૂરા,
લક્ષ્મી ચૌદસો. હાલો ભાઈ, આના ચૌદસો ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ બાર રૂપિયામાં બાલાજી
ચૌદસો બાર, ચૌદસો બાર,
હાલો તેર સિત્તેર તેરસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર વૃંદાવના તેરસો સિત્તેર.
તેર સિત્તેર, તેર સિત્તેર,
આ ચૌદ પચાસ તો બોલો ચૌદસો બોલો ચૌદસો અગિયાર પાકા એકવી પાકા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યમ ચૌદસો
ચૌદ સત્યાવીસ, ચૌદ સત્યાવીસ,
હાલો તેર પચાસ તેરસો ને પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા લખો પ્રમુખ.
થોડુંક મોડું છે, હજુ સારું છે. તેર સિત્તેર, તેર સિત્તેર,
અગિયાર પાકા ભાઈ ચૌદસો ને અગિયાર ચૌદસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અહીંયા
કયું ગામ?
ગેરંટી કાર્ડ લેવાની બીજી.
પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા સદાનંદ લખો ચૌદસો ને અઠ્યાવીસ
ચૌદ અઠ્યાવીસ, ચૌદ અઠ્યાવીસ,
તેર પચાસ તેરસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ચાલીસ રૂપિયા ત્રીસ રૂપિયા એકવીસ રૂપિયા એક એસી નો આવે.
દડો કરવો છે ને
આ તેરસો રૂપિયા અનુભવ લે
તેરસો પૂરા, તેરસો પૂરા,
તેર પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ ચાર લખું બાલાજી
અનુભવ ઓલા યાડે ઘાટો ખાલી ભરેલો.
તેરસો છાસઠ
તેર સાસઠ, તેર સાસઠ,
તેરસો ને ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ લક્ષ્મી લખો તેરસો ને એકતાલીસ
તેરસો એકતાલીસ, તેરસો એકતાલીસ,
આ ખેડૂત છે.
અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ છત્રીસ કેમ લખો ચૌદસો ને છત્રીસ
લાવો ચીઠી લાવો.
ચૌદ છત્રીસ, ચૌદ છત્રીસ,
સહજાનંદ કોટન ઇન્ડસ્ટ્રી.
રૂપિયા ચૌદસો
આનંદ, એક મિનિટ ઉભો રે ઘડીક વાર. મનીષભાઈ
પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રીસ લખો.
તેર પંચ્યાસી, તેર પંચ્યાસી.
ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ચૌદસો ને એકસઠ આઠ બે ત્રણ પાંચ આઠ સાઠ. આ ભાઈ ના સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા સત્તર ચૌદસો અડસઠ.
ચૌદ અડસઠ, ચૌદ અડસઠ.
હાલો ભાઈ, એના ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો આવા દઉં ને
તેર સિત્તેર, તેર સિત્તેર.
સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી ભાણિયાના ભાણિયાના એંસી એક્યાસી બ્યાસી ત્ર્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી રૂપિયા લખો.
ફરિયાદ નહીં.
તેર પંચ્યાસી, તેર પંચ્યાસી.
ચૌદ ચાલીસ ચૌદસો ને ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ અમૃતના ચૌદસો ચાલીસ રૂપિયા અમૃત ચૌદસો ને ચાલીસ.
ચૌદસો ચાલીસ, ચૌદસો ચાલીસ.
ભૂપતભાઈ લાખુભાઈ દેવડી છે ભાઈ, એક જ દરવાજે બધી દેવડી છે.
હાલો ભાઈ, તેર તેરસો ને તેરસો એક બે પાંચ છ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ એકવીસ બાવીસ બંસી તેરસો ને બાવીસ
તેરસો બાવીસ, તેરસો બાવીસ.
આ તેર પચાસ તેરસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ભલે હોય તેરસો ને પચાસ રૂપિયા. હાલો ઓલો કપા કાઢો ને મરી જાય છે ખેડૂત. ક્યાં હલકું છે ભલા માણસ?
હાથમાં આવ્યું એ નીકળ્યો.
નથી નથી નથી. હાલો તમ નથી નીકળવું. હાલો તેર પચાસ તેરસો ને
એકવી પાકા
ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા લક્ષ્મી
તેરસો તરી, તેરસો તરી.
પચાસ
તેરસો તમે
પચાસ એકાવન બાવન ત્રેપન પણ આને પૂછો એટલે મારે નામ લેવું પડે. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન છપ્પન રૂપિયા સત્તાવન કરી છપ્પન.
ચૌદ સત્તાવન કરે ભાઈ.
ચૌદ સત્તાવન, ચૌદ સત્તાવન.
અમૃત અમૃત
ચૌદસો એસી પાકા ના એક્યાસી એસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું એકાણું અહીંયા ભાણિયાના
સારું છે બરનિયા.
પંચાણું આ ભાઈના પાકા આ ભાઈના પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું આ અઠ્ઠાણું તારા બંસી હતા ભાઈ. હવે
તેરસો ને તેર અઠ્ઠાણું, તેર અઠ્ઠાણું. બાલાજી.
ના ના હાલો ભાઈ, આના તેર એસી તેરસો ને એસી રૂપિયા એસી રૂપિયા એસી સિત્તેર રૂપિયા પ્રમુખ કરું કે અમૃત કરું?
બગડ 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 જૂનું નથી.
અમૃત. સિત્તેર રૂપિયા અમૃત તેરસો તેરસો
તેરસો સિત્તેર રૂપિયા અમૃત. તેરસો સિત્તેર, તેરસો સિત્તેર.
આ ચૌદ પચાસ ચાલીસ ખરા
આ અમૃત
પાકા છે.
પિસ્તાલીસ છેતાલીસ પચાસ
હરવા હરવા.
હરવા.
ત્રેપન ચોપન પંચાવન બાલાના છપ્પન સત્તાવન પંચાવન અહીંયા હવે તમને સમજી લો. પંચાવન
ચૌદ પંચાવન, ચૌદ પંચાવન,
ચૌદ પંચાવન સહજાનંદ. સુરેશભાઈ દામજીભાઈ ઈશ્વરિયા એક જ ધારું ગેરંટી છે.
મોરિશિયા ધંધુકા મોરિશિયા
બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું એકાણું
ભાઈ, મંદિર મંદિર નથી હો ભાઈ, ખેડૂત છે લેવા પટેલ. ફૂલ ગેરંટી, મંદિર હજી વાર લાગશે. પ્રસાદી આવશે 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 ચોથા મહિનામાં.
બાણું બાણું રૂપિયા લખો. ચૌદસો ને બાણું
મોહનથાળ આવશે.
ચૌદસો બાણું, ચૌદસો બાણું, કોટન ઇન્ડસ્ટ્રી.
મોરિશિયા પુપડાની ગેરંટી, મોડું નીકળે પાછું.
ચૌદ પચાસ ચાલી ખરા. એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન.
આ સાયકલ ખના બાણું માં.
મને નથી ખબર
ભૂલ થઈ ગઈ. બસ પછી રસિકભાઈ,
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચૌદ એ છપ્પન છપ્પન રૂપિયા લખો. તો ગમે એમ માની ત્યાં જ જાય છે.
અરે ન્યાય દેવાનું એને જ દેવાનું.
ચૌદ છપ્પન, ચૌદ છપ્પન,
ચૌદસો છપ્પન ઉમા એને ખબર, એને જ દેવાનું છે. હા, એને જ દેવાનું છે. એ ઓળખે છે, એના પાડોશી છે.
હાલો ભાઈ ચૌદ તરી
સોપર પુપડા પુપડાની થળી પ્યોર ખંખરેલું હોનું,
તળિયાનું આવ્યું ભાઈ, કપા હારો છે. ચૌદસો
ખંખરેલું હોનું હો. હાલો, ચૌદસો તરી ઉમા આમાં તે.
ઉમામાં જવાનું. ઉમા લખો ચૌદસો ને તરીમાં.
ચૌદસો ત્રીસ, ચૌદસો ત્રીસ,
હા, અલમપર નજીક. હાલો, કરું ફોન બે મિનિટમાં.
હા હા ભાઈ તળિયાનું કાંઈ
સુપર અલમપર ઘનશ્યામ દીપા કઈ ગયા? ખેડૂત છે.
એવું છે ઈ મેં મેરો મેં કાંઈ નહીં મેરો.
હાલો, આ ઘનશ્યામ દીપાનું છે અમારે રસિકભાઈ.
તેર સિત્તેર તેરસો ને સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સાઠ રૂપિયા.
હાલે એમજી, હા એમજી, ખેડૂત છે, ખેલા ભાઈનું છે આપણા.
હવા હોય તો જો ને પાકા એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું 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 રૂપિયા બાલાજી.
હવે
સત્તાણું
તેર સત્તાણું, તેર સત્તાણું,
હાલો ભાઈ, સુપર મોરસિયા ફૂટનો બગડો કરું ફોનો.
બાલાજી. હાલો ભાઈ તેર એંશી તેરસો ને એંશી સિત્તેર ખરા.
અરે ફૂટનો બગડો છે, મોરસિયા છે.
આપી દઉં સહકાર સાહેબ સહકાર સિત્તેર રૂપિયા
તેરસો સિત્તેર સહકાર
તેર સિત્તેર, તેર સિત્તેર,
તેરસો ને સિત્તેર રૂપિયા સહકાર.
હાલો ભાઈ, બોટાદ સુપર પૂંપડા બુમડાની ગેરંટી આવશે.
બગડો કરજો ભાઈ.
હાલો, એ ગ્રેડ માલ.
ભદ્રાવડી કાકા પાકલભાઈ કહેજો.
એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણીસ એંશી એક્યાસી
હા હા,
કોણ છે?
બ્યાસી ત્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી સત્યાસી નેવ્યાસી એકાણું.
ભદ્રાવડી રોડ હળદર ગામ થઈને ભદ્રાવડી.
હવે શું છે
ચૌદસો એકાણું, ચૌદસો એકાણું,
તેર પચાસ
એમજી
ચલો ભાઈ, સુપર સલાડા બે લગડે એક ધારો આવો ભાઈ.
હા એમજી,
સિત્તેર
હલો ચલાડા.
કાકા
એસી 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 ભગત નામ દઈ ગયો.
બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું એ પંદરસો.
હા એમજી,
પંદરસો પૂરા, પંદરસો પૂરા.
આમાં પણ નથી.
ચૌદ તરી હા, પાકા પાકા.
ચૌદસો ત્રીસ, ચૌદસો ત્રીસ.
ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા.
તેરે ધરીનો કપાસ.
હાલો ભાઈ, બાર સિત્તેર, આઠસો ને સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર. બોલ ને મારા વાલા, એક
એ કુમાર,
બારસો.
એ કુમાર, કુમાર કઈ ગયા? કુમાર
રાજા લોકો બારસો કરી
બારસો ત્રીસ, બારસો ત્રીસ.
જરૂર પડે.
ખાંભડા ખાંભડા ભાઈ ખાંભડા.
આ કુમાર ચીઠી લઈ લે ને.
ચૌદસો ને સાઠ પાકા છે.
કાંઈ ગયો ઘનશ્યામ દીપા ચીઠી આપજો કુમાર.
હવા લીખી નાખો.
ના ના, રાખેલું ઈ ઘનશ્યામ દીપા તો હાજર છે.
સાસઠ રૂપિયા.
ચૌદ સાસઠ, ચૌદ સાસઠ.
પછી બીજી આજ તો કહેતા નહીં મને હો કાકા.
આ ચૌદ અગિયાર.
એ અમને આ અમીર પછી આમ છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા લખો, ચૌદસો પંદર.
ચૌદસો પંદર, ચૌદસો પંદર.